Hello everyone, good morning. અત્યારે આપણે જીકે વાંચીએ છીએ અને અત્યારે વાગ્યા છે 8 અને મારે જીકેમાં છે ને આજે મેં 6 વાગે વાંચવાનું સ્ટાર્ટ કર્યું હતું, કારણ કે 5થી 6માં આપણે રનિંગ કરવા જઈએ છીએ અને રનિંગ પતી જાય પછી આપણે વાંચવાનું થોડીક વાર 5-10 મિનિટનો વચ્ચે બ્રેક લઈ લઈએ અને પછી આપણે વાંચવાનું સ્ટાર્ટ કરીએ છીએ. તો વાંચવામાં મારે આજે 2-3 ટોપિક થયા છે, તો હું ફટાફટ તમને કહી દઉં. તો આજે મેં ભારતના વિવિધ પ્રદેશોના ભૌગોલિક ઉપનામોવાળો ટોપિક કર્યો છે, જે અહીંયા સુધી હતો. પછી મહાનુભાવોના ઉપનામોવાળો ટોપિક કર્યો, એ અહીંયા સુધી હતો. અને અહીંયાથી પછી વ્યક્તિઓના સૂત્રો સ્ટાર્ટ થતા હતા, એ પણ થઈ ગયા છે. તો અહીંયા સુધીનું મારે આજ કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે આપણે નાસ્તો કરશી અને પછી વાંચશી. તો અત્યારે મારે સ્ટાર્ટ કરવાનું છે કરંટ અફેર્સ. કરંટ અફેર્સ હું આઈસનું કરું છું અને એમાં મારે 44મું વીક થઈ ગયું છે અને હવે 45મું વીક પણ આજે કમ્પ્લીટ થવાની તૈયારીમાં છે. 45મું વીક અહીંયાથી સ્ટાર્ટ થઈ છે અને મારે અહીંથી રિવિઝન સ્ટાર્ટ કરવાનું છે. આટલું રિવિઝન છે, આટલું, અને એ રિવિઝન પતી જાય પછી નવું અહીંથી હું સ્ટાર્ટ કરીશ. તો ચાલો રિવિઝન પહેલાં કરી લઈએ. તો અત્યારે મારે કરંટનું રિવિઝન થઈ ગયું છે બધું અને અત્યારે હું હવે સ્ટાર્ટ કરું છું. અહીંયાથી મારે સ્ટાર્ટ કરવાનું છે જ્યાં હું કાલે પહોંચી હતી. તો ચાલો આપણે સ્ટાર્ટ કરી દઈએ. તો ફાઇનલી મારે આજે આટલું કરંટ થઈ ગયું છે, એટલે કે 45મો વીક આખું કમ્પ્લીટ થઈ ગયું છે. 45મો વીક થોડુંક વધારે લેન્ધી હતું, અહીંયાથી સ્ટાર્ટ થતું હતું. કોઈને મારી આ પીડીએફ જોતી હોય, એટલે કે આ મારી કરંટની નોટ્સ જોતી હોય, તો હું પીડીએફ બનાવવા માટે તો ફ્રી નથી, એટલે હું તમને એ ન કહી શકું. પણ જો તમારે જોતી હોય તો તમે છે ને અત્યારે આના સ્ક્રીનશોટ લઈ લો, હું ફટાફટ તમને બતાવી દઉં. ઓકે, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો ને પછી તમે તમારી નોટ્સ બનાવી લેજો. એકવાર તમે આઈસ મેજિકમાંથી વાંચી લેજો અને પછી તમે જો મારી નોટ્સ વાંચશો તો તમને વધારે સમજાશે. તો ચાલો હવે આપણે અત્યારે ગણિત લઈને બેસી જઈશું.
તો અત્યારે હવે મારે મેથ્સ કરવાનું છે. મેથ્સમાં મારે 3 જેટલા વિડીયોઝ મેં જોઈ લીધા છે, એટલે હવે એ 3 વિડીયોઝ મેં જોયા છે ને એ બેઝિક એકદમ જોયા છે, એટલે કે સંખ્યાઓ વિશે, પછી એના પછી વિભાજ્યતાની ચાવીઓ વિશે. તો હવે મારે છે ને એના ક્વેશ્ચન કરવા છે, કારણ કે હું તમને કહેતી હતી ને કે મને મારું મેથ્સ, હું મારે બધા ટોપિક મેથ્સમાં થઈ ગયેલા છે, પણ મને કાચું કાચું લાગે છે, કારણ કે આ બેઝિક વસ્તુ જે છે ને ચાવીઓ ને એ બધીની મેં એટલી બધી પ્રેક્ટિસ અત્યાર સુધી કરી જ નથી, તો પછી મને એમાં થોડોક પ્રોબ્લેમ રહે જ ને. તો અત્યારે હું છે ને એની પ્રેક્ટિસ કરવાની છે. મારી પાસે છે ને મેથ્સની ટોટલ 3 બુક છે. એક મેં જ્યારે આઈસના ક્લાસ કર્યા હતા ને ત્યારે મારી પાસે આ મેથ્સની બુક એ લોકોએ આપી હતી, એટલે એ છે આઈસની. અને એના પછી મેં એક બુક એક ટાઈમે ખરીદી હતી 2-3 વર્ષ પહેલાં, તો એ છે વર્લ્ડ ઇન બોક્સની અને એ છે મેથ્સ અને રિઝનિંગ વર્લ્ડ ઇન બોક્સ. તો આ બે બુક મારી પાસે બુક સ્વરૂપે છે અને એક નીરજ ભરવાડ સરની છે ને એ મારી પાસે પીડીએફ છે ફોનમાં. તો હવે આ ત્રણેયમાંથી મારે છે ને પ્રેક્ટિસ માટે આ ત્રણેય બુકનો યુઝ કરીશું. એટલે કે આમાં સંખ્યાઓવાળું ચેપ્ટર છે અને આમાં પણ છે, બેયમાં છે સંખ્યાઓવાળું ચેપ્ટર. તો બે ચેપ્ટરમાંથી મારે હવે અત્યારે મારે પ્રેક્ટિસ માટે હું ક્વેશ્ચન આન્સર આના યુઝ કરીશ. તો ચાલો આપણે ફટાફટ સ્ટાર્ટ કરીએ. હું તમને બતાવી દઉં કે આ કયા કયા ચેપ્ટર ક્યાં છે. તો આ છે ને વર્લ્ડ ઇન બોક્સની બુક છે અને વર્લ્ડ ઇન બોક્સમાં છે ને સંખ્યાવાળું ચેપ્ટર આપ્યું છે અહીંયા 19મું ચેપ્ટર. તો આપણે જોઈએ એના ક્વેશ્ચન આન્સર કેટલાક છે. 153 પેજ નંબર હતા I think. Okay, 153 અહીંથી હશે. ઓકે, સંખ્યાવાળું ચેપ્ટર અહીંથી સ્ટાર્ટ થાય છે અને ક્વેશ્ચન આન્સર સ્ટાર્ટ થાય છે અહીંયાથી. ના, આગળથી સ્ટાર્ટ થઈ ગયા છે, અહીંયાથી સ્ટાર્ટ થાય છે. તો આપણે આ જૂના ક્વેશ્ચન છે એ મને ખબર છે, પણ કાંઈ વાંધો નહીં, પ્રેક્ટિસ માટે તો આપણે યુઝ કરી જ શકીએ. પછી આપણે અપડેટેડ વર્ઝનમાં પણ કરશી, પણ અત્યારે આપણે આ કરી લઈએ. તો ચાલો, આમાં છે ને આટલા ક્વેશ્ચન છે, જોઈએ ટોટલ ક્વેશ્ચન કેટલા છે ને એ ફટાફટ હું જોઈ લઉં. 69 ક્વેશ્ચન છે ટોટલ. એટલે પહેલાં આ કરશી અને પછી મારી પાસે આઈસની બુક છે, મેં તમને કીધું, અને આઈસની બુકમાંથી પણ આપણે ચેપ્ટર કરશી. તો એમાં તો પહેલું ચેપ્ટર જ છે સંખ્યાઓ.
અને એમાં પણ એક્સરસાઇઝ આપણે કરશે, એટલે કે અહીંથી સ્ટાર્ટ કરશે. આટલા છે એમાં. તો ચાલો, આ બે બુક અને ફોનમાં પીડીએફ છે નીરજ ભરવાડ સરની, આ ત્રણેયમાંથી સંખ્યાવાળું ચેપ્ટરનું આપણે પ્રેક્ટિસ અત્યારે સ્ટાર્ટ કરી દઈએ. તો અત્યારે મારું મેથ્સ અહીંયા આજે આટલું જ. હવે મેથ્સમાં તો મેં સ્ટાર્ટિંગ કરી દીધું, કારણ કે આ અત્યારે પોલીસ ભરતીનું પણ આવવાની શક્યતા છે, તો એનું પણ મેં આજે સ્ટાર્ટિંગ કરી દીધું, એટલે કે મેથ્સ સ્ટાર્ટ કરી દીધું છે. બાકી બીજા વિષય તો મારે રેગ્યુલર સ્ટાર્ટ છે જ. અને બંધારણનું તમને કહું તો બંધારણ મેં જ્યારે ક્લાસ કર્યા ને ત્યારે મેં એક નોટ બનાવેલી છે બંધારણની, તો બંધારણ આખો વિષય મારી પાસે કમ્પ્લીટ તૈયાર છે, ખાલી નોટને વાંચવાનો જ વાર છે. અને હવે મને છે ને કોઈક સલાહ આપજો કે પીએસઆઈની તૈયારી માટે પાર્ટ બી છે ને જે લખવાનો વર્ણનાત્મક, એના માટે મારે શું કરવું? જરાક તમને ખબર હોય, જેને આ વખતે એક્ઝામ આપી હોય ને થોડોક સારો એવો સ્કોર કરી શકવાના હોય ને, એ લોકો મને સલાહ આપજો. અને બીજું તો પાર્ટ બી એટલે કે એમસીક્યુની વાત કરી તો બીજું પાર્ટ બી કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં થોડોક એવો ચેન્જીસ છે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં, બાકી બધું તો સેમ જ છે, એ તમને ખબર છે, મને ખબર છે. અને બંધારણમાં કોન્સ્ટેબલમાં 30 માર્ક્સનું છે તો પીએસઆઈમાં 25નું છે, તો એમાં એટલો બધો ડિફરન્સ નથી. વિષય તો આપણે એક જ કરવાનો છે, એ જ આખો સળંગ જ. તો બસ, તો હવે પીએસઆઈની એક્ઝામ પણ એની પણ હું હારે હારે તૈયારી કરીશ. વનપાલની તો કરું છું, પણ પીએસઆઈની પણ તૈયારી હારવાર કરીશ. કોન્સ્ટેબલની તો ઓટોમેટિક થઈ જ જશે, પીએસઆઈની કરી એટલે કોન્સ્ટેબલનું એમાં આવી જ ગયું. તો બસ હવે સલાહ આપજો અને સાચી સલાહ આપજો. તો ચાલો હવે આપણે ગુજરાતી સ્ટાર્ટ કરી દઈએ. તો અત્યારે મારે કહેવતોવાળો ટોપિક સ્ટાર્ટ છે, તો પહેલાં મેં એનું રિવિઝન કરી લીધું અને રિવિઝન થયા પછી નવું સ્ટાર્ટ કર્યું. તમને જો મારા બ્લોગ ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. Thank you for watching.